મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે છબ્બીસ ઓક્ટોબર બે હજાર પચીસ ને રવિવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે આ રાશિના એ લોકો જે વિદેશથી વેપાર કરે છે તે લોકોને ઘણું સારું આર્થિક લાભ થવાની શક્યતા છે પરિવારના સભ્ય સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે તમે જે હંમેશા સાંભળવા માગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે ઉપાય નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે ઘરમાં લોબાણની અગરબત્તી સળગાવો વૃષભ રાશિફળ આપની હૃદય રોગના દર્દીઓ માટે કોફી છોડવાનો આ યોગ્ય સમય છે તેનો હજી વધુ ઉપયોગ હૃદય પર બિનજરૂરી દબાણ વધારશે નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવે છે જો તમે દરેકની માગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવિધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો તમારી ગર્લફ્રેન્ડ સાથે બિભત્સ ન થતા તમારો દેખાવ સુધારે એવા ફેરફાર કરો તથા ભાવિ ભાગીદારોને આકર્ષો તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે ઉપાય એક સશક્ત પ્રેમજીવન બનવા માટે છ ખીલીઓ અને ચૂનાની કાળા સફેદ વસ્ત્રમાં પોટલી બનાવી વહેતા પાણીમાં પ્રવાહિત કરો મિથુન રાશિફળ અન્યો સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે તમે જો લાંબા ગાળા માટે રોકાણ કરશો તો તમને નોંધપાત્ર લાભ મળશે તમારી સમસ્યાઓ ગંભીર હશે પણ તમે જે પીડામાંથી પસાર થઈ રહ્યા છો તેની નોંધ તમારી આસપાસના લોકો નહીં લે કદાચ તમને લાગે છે કે આમાં તેમને માથું ન મારવું જોઈએ એકાએક થયેલો રોમેન્ટક મેલાપ તમને મૂંઝવી નાખશે દિવસને વધુ સારો બનાવવા માટે તમારે તમારા માટે સમય કાઢવુંનું શીખવું પડશે આજે તમે તમારા લગ્નજીવનની શૃંગારિક બાબતમાં સુંદર પરિવર્તનનો અનુભવ કરશો એકલતાને તમારા પર ભારે ન થવા દો તે વધુ સારું છે કે તમે ક્યાંક ફરવા જાઓ ઉપાય કુટુંબમાં ખુશીઓ લાવવા માટે ચોકલેટ દૂધના મિષ્ટાનો અને ટોફીઓ નાની છોકરીઓમાં વિતરિત કરો કર્ક રાશિફળ આજે તમે જે કંઈ કરશો તેમાં ઊર્જાથી સભર હશો તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતાં અડધા સમયમાં પાર પાડી શકશો એક નવો આર્થિક સોદો પાર થશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે ઘરમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વે તમારા વડીલોના સલાહ સૂચન લો અન્યથા તેનાથી ગુસ્સો તથા નારાજગીને આમંત્રણ મળશે ખોટો સંવાદ અથવા સંદેશ તમારા દિવસને નીરસ બનાવી શકે છે આજે તમે સંબંધોનું મહત્વ અનુભવી શકો છો કારણ કે આજે તમે તમારા મોટાભાગના સમય તમારા પરિવારના સભ્યો સાથે વિતાવશો તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિપાવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે અતિશય ઊંઘ તમારી ઊર્જાને દૂર કરી શકે છે તેથી આખો દિવસ તમારી જાતને સક્રિય રાખો ઉપાય ઉત્તર અથવા પશ્ચિમોત્તર દિશામાં ફૂલો મની પ્લાન્ટ અને માછલીઘર રાખીને ઘરમાં શાંતિ અને સંવાદિતા જાળવી રાખો સિંહ રાશિફલ મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાવ તેની તકેદારી રાખજો લાંબા સમયથી જેમના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ તમારા પ્રિયપાત્ર જીવનસાથી તરફથી આવનારો ફોન કોલ તમારો દિવસ બનાવશે તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે તમને લાગે છે કે તમારું કુટુંબ તમને સમજી શકતું નથી અને તેથી તમે આજે તેમની પાસેથી પોતાને દૂર કરી શકો છો ઉપાય મૌદ્રિક સ્થિતિને વધારવા માટે મહિલાને સફેદ રંગના વસ્ત્રો કાપડદાન કરો અન્ય રાશિફળ મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો તમારી વધારાની ઉર્જા તથા અસાધારણ ઉત્સાહ તમારી તરફેણમાં પરિણામો લાવશે તથા ઘરના મોરચે રહેલું बेंशन हारवो करशे हमारा प्रिय पात्र साथे पिकनिक पर जई तुम्हारी अमूल्य क्षणों ने ફરીથી જીવો આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ જાચ ઓફિસ થી ઘરે જવાનો વિચારી શકો છો ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની अथवा પરિવારઓના સભ્યો સાથે પાર્ક માં જવાનો વિચારી શકો છો માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારો લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે પ્રેમ થી મોટી કોઈ ભાવના હોતી ન હતી તમારે તમારો પ્રેમીને કેટલીક એવી વાતો પણ જણાવી જોઈએ કે જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને પ્રેમ નવી ઊંચાઈ મેળવશે ઉપાય સારો આરોગ્ય સાચવવા માટે બિસ્તરના ચારે પાયામાં તાંબાની કીલો લગાડો તુલા રાશિફળ તમને નિર્ભેર આનંદ તથા મોજમજા મળશે કેમ કે તમે તમારા જીવનને સંપૂર્ણપણે માણવાનો નિશ્ચય કર્યો છે તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે તમને પ્રેમ કરતા તથા તમારી દરકાર કરતા લોકોની સંગતમાં થોડો ગુણવત્તાયુક્ત સમય વિતાવજો તમારા પ્રેમને કોઈ અલગ નહીં કરી શકે તમે જે હંમેશા સાંભળવા માગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચે આજે તે થોડા દિવસો જેવો છે જ્યારે ઘડિયાળની સોય ખૂબ ધીરે ધીરે આગળ વધે છે અને તમે લાંબા સમય સુધી પથારીમાં જ રહો છો પરંતુ આ પછી તમે તાજગી અનુભવો છો અને તમને તેની ખૂબ જરૂર પણ છે ઉપાય સૂર્ય એ ગ્રહ છે જે અનુશાસનનો પ્રતિનિધિત્વ કરે છે એટલે જ એક અનુશાસિત જીવન જીવવાથી સ્વયં કુટુંબ આનંદિત થશે વૃશ્ચિક રાશિફળ ગર્ભવતી મહિલાઓ માટે બહુ સારો દિવસ નથી ચાલતી વખતે તમારે વધારે સાવચેતી રાખવી જોઈએ પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે પ્રેમના આનંદની અનુભવતીની શક્યતા છે જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ તેઓ ખોટું બોલે છે કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું તમે હંમેશા તમારા શબ્દોને યોગ્ય તરીકે સ્વીકારો છો આ કરવાનું યોગ્ય નથી તમારા વિચારોને સરળ બનાવો ઉપાય ઉત્કૃષ્ટ આરોગ્ય માટે જમતા સમયે તાંબાના ચમ્મચ અને જો થઈ શકે તો સોનાના ચમ્મચનો ઉપયોગ કરો ધનરાશિફળ તમારા સ્વાસ્થ્યમાં સુધારો લાવે એવી બાબતો પર કામ કરવા માટે લાભદાયક દિવસ હૈ સમજદારીપૂર્વક રોકાણ કરો તપાલ દ્વારા આવ્યોલો સંદેશ સમસ્ત પરિવાર માટે આનંદ લાવશે કેટલાક માટે લગ્નની શરણીના સૂર છે તો કેટલાકને રોમાન મળવાથી આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચે જો તમે તમારા મનની સાંભળો છો તો પછી આ દિવસ ખરીદી માટે ઉત્તમ છે તમારે કેટલાક સારા કપડાં અને પગરખાની પણ જરૂર છે ઉપાય તમારા ભોજનનો એક ભાગ અલગ રાખો અને સ્વસ્થ જીવન માટે ગાયોને આપો મકર રાશિફળ તમારે કેટલાક આઘાતનો સામનો કરવાની શક્યતા હોવાથી તમારે તમારી લાગણીઓને અંકુશમાં લેવાની તથા તમારા ભયથી મુક્ત થવાની તાકીદે જરૂર છે તમારા આશાવાદી અભિગમ દ્વારા તમે આ બંનેનો સામનો કરી શકો છો ઉતાવળમાં મૂડીરોકણને લગતા નિર્ણયો લેતા નહીં દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે અંગત અને ગોપનીય હોય એવી માહિતી કોઈને જણાવતા નથી કોઈકની દખલને કારણે તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે તમારા જીવનસાથીની આલસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે તમારી યોગ્યતાઓ તમને આજે લોકોમાં પ્રશંસાલાયક બનાવશે ઉપાય સરળ કુટુંબ જીવન માટે લાલ રંગના વસ્ત્રો અને ઉપારો ભેંત કરો કુંભ રાશિફળ મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે આજે તમારું કોઈ નજક જોડે ઝઘડો થઈ શકે છે અને વાત કોર્ટ કચેરી સુધી જઈ શકે છે જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે તમારા ઘરનું દ્રશ્ય કેટલીક હદે અણધાર્યું રહેશે તમારા પ્રેમજીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે બસ પ્રેમ કરતા રહો નવો કામ શરૂ કરવા માટે તમારે પહેલાં તેના વિશે અનુભવી લોકો સાથે વાત કરવી જોઈએ જો આજે તમારી પાસે સમય છે તો તે ક્ષેત્રના અનુભવી લોકોને મળો જે કામ શરૂ કરવા જઈ રહ્યા છો આજે તમે એ જાણશો કે લગ્ન સ્વર્ગમાં રચાતા હોવાનો શા માટે કહેવાય છે આજે તમે જીવનમાં પાણીના મૂલ્ય વિશે નાના લોકોને પ્રવચનો આપી શકો છો ઉપાય વિકાસ અને સમૃદ્ધિ માટે ઓમ નીલવર્ણાય વિદમહે સૈનિકયાય ધીમહી તન્નો રાહુ પ્રચોદયાત ઓમ નીલવર્ણાય વિદમહે સૈનિકયાય ધીમહી તન્નો રાહુ પ્રચોદયાત નો બાર વખત જાપ કરો મીન રાશિફળ તબિયત પર ધ્યાન આપવું પડશે આજે તમે પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે દૂરના કોઈ સગા તરફથી અનધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે આકાશ તમને વધુ તેજસ્વી લાગશે ફૂલો વધુ રંગીન જણાશે તમારી આસપાસ બધું જ સળગતું હોવાનો આભાસ તમને થશે કેમ કે તમે પ્રેમમાં છો આજે તમે કોઈપણ મંદિર ગુરુદ્વારા અથવા કોઈપણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશું ખાસ આયોજન કર્યું છે બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે ઉપાય આલસ્યમાંથી બહાર નીકળવા માટે સૂર્યને તાંબાના વાસણમાં પાણી અર્પિત કરો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખો તમારો દિવસ શુભ રહે